રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે ત્રીસ એક બે હજાર પચીસને ગુરુવારે નગરપાલિકાના સાત વોર્ડ માટે ભરાયેલા ઉમેદવાર પત્રોની વિગત. ત્રેવીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર રજૂ કર્યો. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા ઉમેદવારી રજૂ કરી, જેમાં પંદર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર રજૂ કર્યા, જેની અંદર કોંગ્રેસના પંદરથી વધારે ઉમેદવારો હોય પોતાના ઉમેદવારી પત્ર રજૂ કર્યા, જેમાં વોર્ડ નંબર સાતની અંદર રાધનપુર શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ જ્યોતિબેન જોશી અને વોર્ડ નંબર છમાં સુરેશભાઈ જોશી અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તા હોય પોતાના ઉમેદવાર પત્ર રજૂ કર્યા હતા. સાથે સાથે કોંગ્રેસના ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, કોંગ્રેસ બોડી બનાવશે તેવું જણાવ્યું.
સાત નંબર વોર્ડમાંથી આજે મેં ફોર્મ ભર્યું છે, જ્યોતિબેન ગણપતભાઈ જોશી, ત્રીસ એક બે હજાર પચીસ. અને આ નગરપાલિકાની ચૂંટણી છે અને એમાં ઘણા એવા કામો અધૂરા છે મારા વિસ્તારના, કે જે ગટર છે, રોડ છે, રસ્તા છે, પાણી છે. મને ચાન્સ મળશે તો લોકોની જે સુવિધાઓથી વંચિત છે એમને હું સુવિધાઓ અપાવીશ અને આ વખતે મારી સો ટકા જીત ફાઇનલ છે એ દાવો હું કરી રહી છું.
પૂર્વ કોર્પોરેટર હતા તમે અને હવે નગરપાલિકાની ચૂંટણી આવે છે, શું કહેવા માંગો છો?
પૂર્વ કોર્પોરેટર રહી ચૂકી છું. અમારા શાસનમાં અમારા જેટલા અમારાથી થતા હતા એટલા અમે કામો કર્યા છે. બીજું એવું કહેવા માંગુ છું કે બાકીના કામો જે રહ્યા છે એ ભાજપની દેન છે કે અમને રોક્યા છે અને એમને બાર બાર ને આઠ આઠ ચીફ ઓફિસરો બદલ્યા છે, એટલે અમે અઢી વર્ષમાં કામ ઓછા કરી શક્યા છીએ. પણ સાહેબ, અમે ધારાસભ્યને હોય કે સંસદ સભ્યને હોય, એમને આ વખતે આ અમારી બોડી બનાવી અને અમારા કામો પૂરા કરી અને પબ્લિકને ધરી દઈશું, એટલે એ લોકોને ખબર પડશે કે કોંગ્રેસ શું કરી શકે છે.
રાધનપુરમાં કોંગ્રેસની બોડી બનશે?
સો ટકા બનશે સાહેબ.
કેટલી સીટોની અપેક્ષા?
અમે એકવીસ વીસથી એકવીસ સીટો લાવીએ છીએ અને કોંગ્રેસની બોડી બનાવીએ છીએ અને ભાજપનો ભય ભેગું કરવાના છીએ.
ભાઈ જોશી, વોર્ડ નંબર છની અંદર હું ઉમેદવારી ચૂંટ ઉમેદવારી ફોર્મ ભર્યું છે કોંગ્રેસ પક્ષ તરફથી. આજે મને એટલો પૂરેપૂરો વિશ્વાસ છે અને જે વસ્તીનો માહોલ જોઈને મને થઈ રહ્યું છે કે હું ભાજપના ગઢની અંદર ગાબડું પાડીશ સો ટકા અને કોંગ્રેસને વિજય બનાવીશ.
આખી બોડી વિજય બનશે?
આખી બોડી વિજય બનશે, શ્યોર.
નગરપાલિકાની અંદર કોંગ્રેસના પંદરેક લોકોએ ફોર્મ ભર્યા છે, હજી બીજા પક્ષોના ફોર્મ નથી આવ્યા અને આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે, તો આમ આદમી પાર્ટી કોને નુકસાન કરે અને કોને ફાયદો કરે?
રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકાની ચૂંટણી માટેની ફોર્મની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આજના દિવસ સુધી પંદરેક ફોર્મ ભરાયા છે. બાકીના ફોર્મ અમે લગભગ એકત્રીસ તારીખ સુધી ભરી દઈશું. રહી વાત, કોઈ પણ પક્ષ ચૂંટણી લડી શકે છે, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી. કોંગ્રેસ એના કામ, એની વિચારધારા, એને કરેલા કામો વૈશ્વિક રીતે અને નેશનલ લેવલની આ પાર્ટી વર્ષોથી રાધનપુર કોંગ્રેસની વિચારધારાવાળા લોકો રહ્યા છે, ત્યારે દરેક પાર્ટી પોતાની રીતે ચૂંટણી લડશે. કોંગ્રેસ એની મજબૂતાઈથી ચૂંટણી લડી અને ફરી એક વખત બોડી બનાવશે એવી અમે સંપૂર્ણ આશા રાખીએ છીએ.
ત્રીજી વખત હેટ્રિક મારશે કોંગ્રેસ?
પૂરી શક્યતા છે. જે રીતનો કાર્યકરોમાં ઉત્સાહ છે અને નગરજનોમાં છેલ્લા બે વર્ષનીથી વહીવટી શાસન હતું, કામો થયા નથી. ભૂતકાળમાં પણ જે વહીવટી અમને અડચણો પડી, આ બધું જોઈ અને લોકોએ બીજેપીમાં પણ ભૂતકાળમાં વિશ્વાસ મૂકેલો, પણ કોંગ્રેસે કરેલા કામો ઉપરથી અમને એવું લાગે છે કે ફરી એકવાર કોંગ્રેસ હેટ્રિક મારશે.
કેટલી સીટો આવશે?
સીટોનો એક્ઝેક્ટ આંકડો આપવો તો મુશ્કેલ, પણ સંપૂર્ણ બહુમતી સાથે અમે.